એવું બધું થાય. આ આખો શોનું આયોજન માટે હું સૌથી પહેલા તો બે વ્યક્તિઓનો આભાર માનવા માંગુ છું. સૌથી પહેલા તો બકુલ સર, જેમણે આ આખા સેટઅપ માટે બહુ જ મહેનત કરી. Thank you so much. Dinesh sir, એક મિનિટ, તમે મારું ટ્રાવેલ ને ટ્રીપ ને બધું ચાલી રહ્યું છે ત્યારે બકુલ સર, જે હમણાં તમે પડદા પર જોયા. સૌથી પહેલા કૌશાંબી ભટ્ટ.
કે એક સંવાદ જે ફિલ્મમાં આવ્યો ને, રાતોરાત કઈ બદલાતું નથી. તમે જો, ફિલ્મમાં કઈ બદલાતું નથી, રાતોરાત કઈ બદલાતું નથી, પણ એક છોકરો મસ્ત ડાયલોગ બોલે છે કે આપણે પાણો ફેંકી દીધો, આપણે પાણો ફેંકી દીધો, હવે ક્યાં સુધી જશે એ નક્કી નહીં. તો આપણે બધાની જવાબદારી છે કે આ વિનોદભાઈ અને બધી ટીમે ફેંકેલો પાણો આપણે દૂર સુધી લઈ જવાનો છે, લોકો સુધી પહોંચાડીએ આ ફિલ્મને. કારણ કે આપણે જોઈએ છે, નાની નાની રીલ્સ ને વલ્ગર વાતો કરીને જ લોકો લાખો રૂપિયા કમાય છે. આ માણસ ધારે તો બહુ સારી એવી ફિલ્મ લોકો સુધી કોમર્શિયલ હસાહસીની બનાવી શકે, પણ એ ખરેખર Chaatar છે. નવો ચીલો ચાતરનારી આ ટીમ છે. આ Chaatar છે જેને ચીલો ચાતરો છે કે સમાજને હવે પરિવર્તિત કરવાની જરૂર છે. ધીમે ધીમે મીડિયા દ્વારા સમાજ વલ્ગર થતો જાય છે ને, તેને એક સભ્ય સમાજ બનાવવા તરફનો આ એમને પ્રયાસ છે. અને ખરેખર સુરેન્દ્રનગરના આંગણે આવ્યા અને મને પણ આ ટીમનો લાભ મળ્યો કે જેના પરિચયમાં આવીને અહીંયા સુધી પહોંચવાનો લાભ મળ્યો. Thank you very much.